નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત દેશની પ્રાચીન યોગ વિદ્યાને વિશ્વ ફલક પર લાવવા વડાપ્રધાન મોદીએ સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા પ્રસ્તાવ મૂક્યો હતો. 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે, જે અંતર્ગત રાજકોટ શહેરમાં જુદા જુદા ચાર સ્થળોએ યોગા અને એક સ્થળે એકવા યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ દિવસની આ ઉજવણીમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. રેસકોર્સમાં આવેલા માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંસદ રામ મોકરિયા, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુવાળા, શહેર ભાજપ પ્રમુખ Mukesh Doshi, municipal commissioner DP Desai સહિતના જોડાયા હતા. આ સાથે જ સવારથી જ મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, યુવાનો, યુવતીઓ, સિનિયર સિટીઝન સહિતના યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા.
આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિનની 10મા વર્ષમાં પ્રવેશ થઈ ગયો, 10મી ઉજવણી છે. જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રના વડા તરીકે ચૂંટાણા પછીથી 2009 પછી 2014નો સ્પેલ આવ્યો. 2015માં યુનોમાં બધા જ દેશોની સર્વસંમતિથી પ્રપોઝલ મૂકી હતી અને બધા જ દેશોએ સર્વસંમતિથી યોગ દિવસ 21 જૂનને વધાવી લીધો અને ત્યારથી અવિરત આ 10મો યોગ દિવસ વિશ્વ યોગ દિવસ હતો. યોગ કરવાથી તનની મનની શાંતિ રહે છે, યોગથી રોગ ભાગે છે અને યોગ કરવાથી સવારથી સાંજ તમે જો સવારે યોગ કર્યા હોય તો સાંજ સુધી તમારી સ્ફૂર્તિ રહે છે, રોગ પણ દૂર રહે છે. શક્ય હોય ને જો યોગમાં મન લાગી જાય તો વ્યસનથી પણ દૂર થઈ જાય છે આપણે અને મનને ચીર શાંતિ મળે છે. એવો યોગનો હેતુ છે. અને યોગથી આખા વિશ્વને ભારતની દેન છે. આખા વિશ્વમાં યોગ પ્રચલિત કરવામાં અથવા તો જન જન સુધી પહોંચાડવામાં સૌથી વધુ કોઈનો મહત્ત્વનો ફાળો હોય તો એ મોદી સાહેબનો છે. આપણો તો ઋષિમુનિનો દેશ છે, વર્ષોથી યોગ પરંપરાથી ચાલ્યો આવે છે, પણ મોદી સાહેબને આવ્યા પછી વિશ્વ યોગ દિન નક્કી થયો છે અને 21મી જૂન એટલે કે આજે એક તો સૌથી મોટો દિવસ હોય છે આજે. અને આખા વિશ્વમાં આપ કલ્પના કરો, નડાબેટ એટલે આપણી બોર્ડર અને કાશ્મીર એટલે 370ની કલમ હટ્યા પછીની જે શાંતિ છે ત્યાં પણ મોદી સાહેબ યોગ કરી શકે તો એનું મહત્ત્વ પણ એ રીતે જગ્યાનું પણ છે, શાંતિનું પણ પ્રતીક બતાવે છે અને બોર્ડર ઉપર નડાબેટ આપણા મુખ્યમંત્રી કરે છે એ પણ એક સાંકેતિક સ્થળ છે. આ તકે હું સૌનો આભાર માનું છું. રાજકોટમાં પણ ખૂબ બહોળી સંખ્યામાં કોર્પોરેશનના માધ્યમથી યોગ દિવસમાં સૌ લોકો સાથે મળી અને ઉજવો છે. એમાં અમારા મુરબ્બી શ્રી વજુભાઈ વાળા સાહેબ, આપણા ઇન્ચાર્જ મેયર શ્રી નરેન્દ્રસિંહ જાડેજા સાહેબ, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર શ્રી દેસાઈ સાહેબ, એવી જ રીતના વિવિધ 5 સ્થળોએ કોર્પોરેશને યોગ દિવસ ઉજવ્યો છે. એવી જ રીતના વિશ્વભરમાં અને દેશ શાખામાં લાખો લોકોએ, કરોડો લોકો એમાં જોડાય અને યોગ દિવસની ઉજવણી કરી છે. યોગ ભગાડે રોગ એ સ્લોગન જો આપણે અપનાવી લઈએ તો મોટે ભાગે આપણે બીમાર ન પડીએ, મનથી, તનથી, ધનથી તંદુરસ્ત રહીએ.
જો યોગ દિવસ છે એ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે, એટલા માટે થઈને કે યોગ એ ભારતીય સંસ્કૃતિની અંદર એક જીવન જીવવાની પદ્ધતિ છે. વ્યક્તિ ચારિત્રવાન બને અને સમાજને ઉપયોગી બને એવા સંસ્કાર નિર્માણ કરવા માટેનો યોગ છે. આજે જે અહીંયા કાર્યક્રમ છે એની અંદર યોગના 8 પ્રકાર હોય છે. એ 8 પ્રકારમાંથી ફક્ત 2 જ પ્રકાર છે એનું આજે નિરૂપણ કરવામાં આવેલ હતું. આજે જે થયું એ આસન અને પ્રાણાયામ બે જ વસ્તુ થયું. યોગની શરૂઆત થાય છે કે યોગમાં પહેલો પ્રકાર છે એ યમ છે. યમ એના 5 ભાગ છે. યમની અંદર સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય, 5 વસ્તુ હોય છે. માણસે દરેકના જીવનની અંદર સત્ય બોલવું જોઈએ, સાચું કામ કરવું જોઈએ. અહિંસા એટલે હિંસક મનોવૃત્તિનો નાશ કરવો જોઈએ. અસ્તેય એટલે બીજા કોઈની ચીજ વસ્તુ લેવાની મનોવૃત્તિ ન રાખવી જોઈએ. અપરિગ્રહ એટલે તમારા જીવનમાં જેટલી ચીજ વસ્તુ અને જેટલા ધનની જરૂરત હોય એટલું જ રાખવું જોઈએ, એનાથી વધારે સમાજને સમર્પિત કરવું જોઈએ.
Dhaval Gondeliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.